5, 4, 3, 2, 1.
શું પ્રતાપભાઈ?
હા, આવારા.
શું કહો સાહેબ?
બસ મજા.
કોઈ હમણાં કોઈ ઢાળ બાચે પાડી છે?
ના રે, આ તો વિચાર છે, બેઠા હતા, કોઈ નહીં.
તેનો વિચાર હાલો, આપણે કોઈ તુવર બુવર છોકરા જાણો કે વધુ.
આપણે તુવેર તો એક જગ્યા છે.
કે છે?
એ હાલે એવો નહીં, એના ભાઈ ચોરીને લાવવી પડે એમ.
હાલો તો ઉઠાવી તુવર હોતા માણસને ભેગું ઉઠાવે છે બરોબર.
વાત સાચી, પણ તુવેર હવે હે ને લેવા જાવી, તમારી વાત સાચી, પણ એ જાવ છે રીતે આખો દાડો વાડીમાં હોય છે. એ ખાવા નહીં જાતો, ખાવા તુવેર હારતી ને હવે તુવેર છે, હવે તુવેર શું કે તુવેર મોંઘી છે હાલ.
એ તો કોક કરશે. એ તો વાત હાલ તમારી છે.
50 રૂપિયાની 250 એટલે ગણો કે 200 રૂપિયા કિલો થી હાલ.
તો કોક આઈડિયા કરશે, હેડો બતાવો. ચેક તો કરશું કે છે.
એક કોમ કરો તો હાલે, પેલા પાછળ લેવા દિવાલ લઈને કૂદીને જાય ને એમના ખેતરમાં ગળતા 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 જતા રહો.
હા તો હેડો એમ કરો.
હે.
હા હેડો.
અરે તો મારા છોકરાને મિલીને આવો બધા આપણે.
હા મિલ લાવો, ફટાફટ આવો મિલી.
ચાલો ભાઈ.
અલ્યા, આ મૂળા ખાતર નાખવું પડશે એટલે આવા થઈ ગયા. લા તુવર દેખું, તુવર. આજ તો ફોન કરું, ટીપન આવે નહીં આવતું. પૂછી લઉં, ટીપન આવે ને કે ઘરે જો ખાવા જાવું તો ચોર આવવાના એ તુવરમાં. હલો, ટીપન આવવાનું હે? ના, આવવું પડશે તો. પણ હું એ આવશું તો તુવર તો નહીં રાખી, સોર નહીં હોય તો ખૂબ હે, સોર આવી રહી. હારોડો 10 મિનિટમાં આવું, કરી નાખો બધું તૈયાર. હા.
કોઈ દેખાતો જ નહીં હો. આ લોભિયો આજ તો છે નહીં લાગતો. જો, કોઈ ખેતરમાં કોઈ નહીં.
એવું છે. એટલે બૂટો થઈ ગયો બૂટો.
આ ખાવાનો ટાઈમ છે ને, ખાવા જેવો છે, જેમ કાદી ઘરના બધા લગ્ન જેવા છે.
રાઉસ કરે છે. હેડો તો ફટાફટ આપણું કોમ પટાઈ લાવો ગાયો કા. વિધિ કરવી પડશે તરત જઈ. હટ દો ગાયો કા. આવે ના લઈ લો.
લો કૂદી દો.
તું તું છે.
કોઈ દેખાતું નહીં હો.
ના હેડો ફટાફટ આવે એના લઈ લે આપણે તો તું ગાયો કા.
ખાઈને આવે એના પેલા તો વેણી લઈએ.
હા તો 4-5 શાકની ભેગી લેવાની છે.
પણ હા હા, તો જબર વળગી છે.
હાલો હાલો વેરો વેરો ગાયો કા હાલો. એમ તો ગાયો કા જમલું લાવે છે જમલું.
જબલું લાવી ખીચા ફરા ફરા.
હા ખીજે બરોબર ફટાફટ.
જબલા તો કોઈ ભાળી જાય હમણાં રસ્તામાં. તુવેર પણ જબર આવી છે. આ લોભિયો વેણતો જ નહીં લાગે છે. કેમ તુવેર
તો બહુ કંજૂસ મારવાડી છે.
કોઈ દાડો શાકની તુવેર નહીં હાલતા.
કોના કોને જેમ જેમ ભગવાન ક્ષેત્ર આલ્યું આટલું બધું આવું. ના કે આપણે રાઉસ કરશે આવી ગયો તો.
એ મારી ફળી પણ જબર છે ફળી.
અલ્યા, આ અવાજ ક્યાં આવે આવો?
ફળી મસ્ત મસ્ત ફળી છે તુવર તો.
હે,
લાગે કમ્પ્લીટ સોર આયા, જવું પડશે, કૂદવું પડશે મારે.
મારું તુવેર પણ જબર આવી છે.
અલ્યા, આ તુવર પડી હોય
મસ્ત ફળી આવ્યો ફળી મસ્ત.
હવે
એટલે હું હેડ જો તાર તો તુવેર નથી યાર, દેખવું પડશે.
હા હા.
મસ્ત પડી છે, મસ્ત છે.
હા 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 હા.
અલા તો ભાઈ તુવેર વેણ ને મને પકડ્યા વગર તુવેર વેણ તું.
એ ભાઈ, મસ્તી મત કર યાર, મારે યાર મને ભણા એમ બીજા ભણો હું.
હા. ઓમ તાકો, ઓમ તાકો, ઓમ તાકો, ઓમ તાકો.
ઓહો, અમે હે ને કોઈ છોડવા નહીં આયા.
તો
અમે તમારે કઈ નથી વેણવાના, પણ તમે વળી ખેતરમાં ના દેખાણા એટલે આપણે તો એવું જ હતું.
ઓવે, ઓવે, ઓવે.
એક સાકનું
ઓવે. પેલા ફેર તો એક ડોકો લઈને જતા રહ્યા હતા.
ના, અહીં બીજા કોઈ છે, અમે ના આવો, અમે તો જ્યાં
ઓવે. આ હારી એમને એમ પડી, આ હારી એમને એમ પડી, આ બધી એમને એમ પડી.
એ તો કાલે અમે મેલી જ તે, અમે કોઈ હે ને
અમે આ સોર નહીં કોઈ, અમે આવો તમે કહો.
બરાબર, બરાબર.
આરોપ મૂકો, ખોટા
તમે ઉભા રહો, ઉભા રહો, મને ધોકો મને ધોકો લાવો, ભરો ધોકો.
તમારે બીજા ચેક કરો હોય તો લો, લઈ લો.
લ્યા, દોડી હેડ્યા, ઉભા રહો, ઉભા રહો.
ઓય.